રંગીલા ટાઉનશીપમાં જર્જરિત બિલ્ડિંગ પર તાડપત્રી બાંધીને ચાલતા જુગારધામમાંથી ચાલીસ જેટલા જુગારીઓ ઝડપાયા હતા. સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ ચાલતા સુરતના લિંબાયતમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. રંગીલા ટાઉનશીપમાં જર્જરિત બિલ્ડિંગ પર તાડપત્રી બાંધીને ચાલતા જુગારધામમાંથી ચાલીસ જેટલા જુગારીઓ ઝડપાયા હતા. જોકે એક જુગારીએ રેડ દરમિયાન બીજા માળેથી કૂદકો માર્યો હતો, જેથી તે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને લિંબાયતની રંગીલા ટાઉનશીપના ચોથા માળે ટેરેસ પર જુગારધામ ચાલતું હોવાની બાતમી મળી હતી. જર્જરિત બિલ્ડિંગ જ આખી જુગારધામ સહિતના ગોરખધંધા માટે કુખ્યાત છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો પાડવામાં આવતા ચાલીસથી વધુ જુગાર રમતા લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.